પ્રસન્નવદનામ સૌભાગ્યદામ ભાગ્યદામ હસ્તાભ્યામ અભયપ્રદામ મણિગણેર નાનાવિધૈર્ભૂષિતા. માતાજીના સૌંદર્યનું વર્ણન, mataji કેવા દેખાય છે, જે બધાને મોહી લે છે, વિશ્વને મોહી લે છે, એટલે mataji વિશ્વમોહી સ્વરૂપે ઓળખાયા. સુંદર મુખાકૃતિના લીધે સુમુખી રૂપે ઓળખાય. માતાજીના શરીર ઉપર એમણે જે આભૂષણો ધારણ કર્યા છે, એમાં હાથમાં રહેલા સુવર્ણાલંકારોના લીધે mataji કનક કંકણ કેયુર કામનીય ભુજાન્વિતા તરીકે ઓળખાયા. માતાજીના મુકુટની અંદર માણેક લાગેલું છે, મુકુટની મધ્યમાં માણેક છે, માટે mataji માણિક્ય મંટપ મધ્યસ્થિતા તરીકે ઓળખાય. માતાજીનો કેશ કલાપ જાણે કે વાદળાઓ આસમાનમાં ઘેરાયા હોય એવો નીલો લાગે છે, એટલે માતાજીને નીલ ચીકુરા તરીકે ઓળખવામાં આવ્યા. માતાજીના આખા શરીર ઉપર ચંદન ચર્ચવામાં આવ્યું છે અને એ ચંદન ચર્ચવાના લીધે mataji ચંદન દ્રવ દિગ્ધાંગી તરીકે ઓળખાય. માતાજીનું સ્વરૂપ માત્ર સૌંદર્ય નહીં, પણ એમની આભા પ્રદર્શિત કરે છે. એમના ચહેરા પર રહેલું મંદ મંદ સ્મિત એમને મંદસ્મિતા તરીકે ઓળખાવે છે. આ માનું સ્વરૂપ આપણને આપણા ગર્વને ભાંગવા માટે કહે છે કે આપણે તો શું રૂપાળા દેખાઈએ છીએ, માં આપણાથી રૂપાળી છે ને માં આપણી છે, એટલે આપણે એને વંદન કરવાના છે. અને આ માં જે બધાને મોહિત કરી લે છે, જે સૌંદર્યનો ભંડાર છે, એ માતાજીને વંદન કરતા એટલું કહેવું છે કે યા devi સર્વભૂતેષુ સૌંદર્ય રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.